ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગીર સોમનાથ જિલ્લા શાખામાં હું ગિરીશ ઠક્કર, મારી સેક્રેટરી તરીકેની જવાબદારી છે. આજે અહીંયા તારીખ 11ના રોજ રાજ્ય સરકાર અને અમારા ગુજરાત રાજ્ય શાખાના ચેરમેન શ્રી અજયભાઈ પટેલના માર્ગદર્શનથી આજે અમે લોકોએ અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રાજ્ય શાખા દ્વારા ફીટ ઇન્ડિયા ફીટ મીડિયા, એટલે મીડિયાના કર્મીઓ જે છે એ રાત દિવસ અલગ અલગ કામ કરતા રહેતા હોય છે, આખો દિવસ 24 કલાકની ડ્યુટી કરતા હોય છે. તો એવા સંજોગોમાં માન્ય મુખ્યમંત્રીશ્રીનો ઉદ્દેશ એવો હતો કે આપણું મીડિયા પણ ફિટ રહેવું જોઈએ. તો દર વર્ષે, પ્રતિવર્ષ અહીંયા ફીટ ઇન્ડિયા ફીટ મીડિયાના અંતર્ગત મેડિકલ ચેકઅપ, બધા જ મીડિયા કર્મીઓનું મેડિકલ ચેકઅપ કરવામાં આવે છે. આ ચેકઅપમાં અલગ અલગ રિપોર્ટ કરવામાં આવે છે, જેમ કે લિપિડ પ્રોફાઇલ છે, કિડનીના પ્રોફાઇલ કરવામાં આવે છે. આવી રીતે અલગ અલગ રિપોર્ટ દ્વારા મીડિયાકર્મીને પોતાને ખ્યાલ આવે કે મારી હેલ્થનું સ્ટેટસ શું છે. આમ પ્રાઇવેટમાં ક્યાંક કરાવવા જાય તો સારો એવો ખર્ચો થાય છે, જેમ કે ઇસીજી, એક્સરે અને આ ફૂલ બોડી ચેકઅપ કરીએ તો લગભગ એમ કહો ને કે 3,500થી 4,000 રૂપિયા જેવો ખર્ચો થાય, જે અહીંયા નિઃશુલ્ક કરવામાં આવે છે અને એકદમ સારી રીતે અને એકદમ સ્ટાન્ડર્ડ પદ્ધતિથી કરવામાં આવે છે.